નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પોલિટેકનિક કોલેજ ખાતે ત્રણ લેયરની સિક્યુરિટી સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવી છે. સ્ટ્રોંગ રૂમની પોલીસ દ્વારા સતત સીસીટીવીથી નિગરાણી રાખવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. વડોદરા લોકસભા બેઠકના ચૌદ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. સ્ટ્રોંગ રૂમ સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યો છે, તો ત્રણ લેયરની સિક્યુરિટી સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીઆઈએસએફની નિગરાણીમાં સ્ટ્રોંગ રૂમની મોનિટરિંગ કરવામાં આવી રહી છે. પોલિટેકનિક કોલેજની બહાર સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. આગામી ચાર જૂને મતગણતરી હાથ ધરાશે, તો સ્ટ્રોંગ રૂમ ખાતે ચાર જૂન સુધી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તમામ સામગ્રી સાચવવામાં આવશે.
ગઈકાલે લોકસભા બે હજાર ચોવીસનું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ ઈવીએમ અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે. સીલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એમાં ઇનર કોર્ડન જે છે, કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે, એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે સીઆઈએસએફનું જે પ્લાટૂન છે, જે આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે, એ એની જવાબદારી રહેશે, એ સંભાળશે. મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો, ત્યાં ગુજરાત સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. આઉટર કોર્ડનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ અને ચોવીસ માણસો જે રાઉન્ડ the clock બે શિફ્ટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ the clock હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે, જ્યાં સ્ટ્રોંગ રૂમ છે, જ્યાં ઈવીએમ રાખવામાં આવે છે, એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ રૂમ એક એક જવાન સીઆઈએસએફનો તૈનાત કરવામાં આવેલો છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.